નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુર તાલુકા ભાજપ પ્રમુખ તરીકે રમેશભાઈ પટેલની વરણી. ભાજપના કેન્દ્રીય ચૂંટણી સમિતિની માર્ગદર્શિકા મુજબ પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ સંવાદ તેમજ વિધાનસભા સંકલન સમિતિ સાથે સંવાદ કરી મંડળ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી રહી છે. જે સંદર્ભે પાલનપુર તાલુકા પ્રમુખ તરીકે રમેશભાઈ એમ કુમારની પાલનપુર તાલુકા ભાજપના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. સહકારી સંસ્થા સાથે સંકળાયેલા પાટીદાર સમાજના આગેવાન, પાલનપુર તાલુકાના કુંભલમેર ગામના વતની રમેશકુમાર એમ પટેલ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના પ્રમુખ તરીકે સેવાઓ આપી રહ્યા છે. અમીરગઢ બોર્ડર ચેકપોસ્ટ પર પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ચોક્કસ બાતમીના આધારે આઈસર કન્ટેનર ટ્રકને રોક્યું હતું. ટ્રક નંબર એચઆર પંચાવન વી છન્નું જીરો નવમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકની કેબિનની પાછળ બનાવેલા ગુપ્ત ખાનામાંથી બસો તેતાળીસ પેટી જપ્ત કરી છે. આ પેટીમાંથી કુલ છ હજાર ચારસો બત્રીસ બોટલ અને ટીન મળી આવ્યા છે. દારૂનો જથ્થો દસ પોઈન્ટ બ્યાસી લાખ રૂપિયાનો કિંમતનો છે. કુલ મુદ્દામાલની કિંમત વીસ પોઈન્ટ સત્યાસી લાખ રૂપિયા થાય છે. બનાસકાંઠા જિલ્લામાં એન્ટી કરપ્શન બ્યુરોએ એક મોટી કાર્યવાહી કરી છે. પાલનપુરની નશાબંધી અને આબકારી કચેરીના ઇન્ચાર્જ અધિક્ષક હિતેન્દ્રસિંહ મસાણીને લાંચ લેતા પકડી પાડ્યા છે. આ કેસમાં ફરિયાદીએ હેલ્થ પરમિટ લાયસન્સ મેળવવા માટે પાલનપુરની નશાબંધી અને આબકારી કચેરીમાં અરજી કરી હતી. આરોપી અધિકારીએ કાયદેસરની ફી ઉપરાંત સાત હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ડીસામાં જાહેર માર્ગ નજીક જૂની સરદાર પટેલ હાઈસ્કૂલની ઇમારતને તોડવામાં આવી રહી છે. જોકે સલામતી માટે કોઈ પગલાં ન ભરાયા હોય ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરે માર્કેટ યાર્ડને નોટિસ ફટકારી છે. ડીસા માર્કેટ યાર્ડની જાહેર માર્ગ નજીક આવેલી જૂની સરદાર પટેલ હાઈસ્કૂલની જર્જરિત બનેલી બિલ્ડિંગ સલામતીની વ્યવસ્થા વિના તોડવામાં આવી રહી છે. આથી નગરપાલિકા ચીફ ઓફિસરે માર્કેટ યાર્ડના સેક્રેટરીને નોટિસ આપી છે, જેમાં જણાવાયું છે કે ડિમોલિશનની કામગીરી દરમિયાન સલામતીના કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. નીચેની દુકાનોને ખાલી કરાવ્યા વિના ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
કાંકરેજ તાલુકા વેપારી મથક થરામાં છેલ્લા કેટલાય વર્ષોથી રાષ્ટ્રીય ધોરીમાર્ગની જગ્યા પર બિન અધિકૃત રીતે દબાણ કરી બેઠેલા લારી ગલ્લાના વેપારીઓને લીધે જાહેર માર્ગ પર ટ્રાફિક થતો હતો. વર્ષોથી તેનો કોઈ ઉકેલ આવતો ન હતો. ટ્રાફિકમાં આરોગ્ય વિષયક સેવાઓને પણ અસર થતી હતી. પરિણામે તાજેતરમાં નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ આ દબાણો દૂર કરી તારની વાડ કરતા બસો વીસ જેટલા નાના વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. દરમિયાન સ્થાનિક નગરપાલિકા વહીવટીતંત્રે ચોરાસી વિસ્તાર નજીક આવેલ પીડબ્લ્યુડીની જગ્યામાં વહીવટી ચાર્જ લઈ અલગ અલગ બજારની વ્યવસ્થા કરી આપતા નાના વેપારીઓ રાહતનો દમ લીધો હતો.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ચારડા ગામના ખેડૂતોએ નર્મદા નિગમ અને નાયબ કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરી છે. તેમની માંગણી છે કે નર્મદા કેનાલની બ્રાન્ચ કેનાલમાં પાણી એક મહિનો વધુ ચાલુ રાખવામાં આવે. નર્મદા નિગમે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી બ્રાન્ચ કેનાલોમાં પાણી બંધ કરી દીધું છે. આના કારણે ખેડૂતોએ વાવેલા ઉનાળુ બાજરી અને જુવારના પાકને નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતોનું કહેવું છે કે જો કેનાલમાં પાણી ચાલુ રાખવામાં આવે તો તેમના પાક અને પશુધનને બચાવી શકાય છે. થરાદના અવધ કોમ્પ્લેક્સમાં બિન અધિકૃત લોખંડના દાદરા મુદ્દે વિવાદ સર્જાયો છે. બીજા માળના વેપારીઓએ રાતોરાત બનાવેલી આ સીડી નીચેના માળના વેપારીઓ માટે મોટી સમસ્યા બની છે. કોમ્પ્લેક્સમાં કુલ પાંચ દાદરાઓ, તેમાંથી એક લોખંડનો દાદરો ગેરકાયદેસર રીતે ઊભો કરવામાં આવ્યો છે. નીચેના ભાગમાં આવેલી દસથી પંદર દુકાનોના વેપારીઓએ આ દાદરાથી પરેશાન છે. તેમના જણાવ્યા મુજબ આ દાદરો દુકાનદારો અને ગ્રાહકોની અવરજવરમાં અવરોધ ઊભો કરે છે. માલસામાનની હેરફેર કરવામાં પણ મુશ્કેલી પડે છે. વેપારીઓએ નગરપાલિકામાં ત્રણ વખત રજૂઆત કરી છે. તેમની માંગણી છે કે સ્થળ પર તપાસ કરી આ બિન અધિકૃત દાદરો તાત્કાલિક દૂર કરવામાં આવે, સાથે જ અન્ય દબાણો પણ હટાવવામાં આવે. વેપારીઓએ આ મામલે કડક પગલાં લેવાની માંગણી કરી છે. જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે શનિવારે મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચશે. બપોરે બાર વાગે ઓગણચાલીસ ડિગ્રી, એક વાગે ચાળીસ ડિગ્રી અને બપોરે બે થી ત્રણ વાગ્યા સુધીમાં એકતાળીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. જિલ્લામાં લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. છેલ્લા બે ત્રણ દિવસથી ગરમીનું પ્રમાણ વધ્યું છે. આગામી દિવસોમાં પણ તાપમાન વધવાની આગાહી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણ શહેરમાં આગામી રામનવમીની શોભાયાત્રાને ધ્યાનમાં રાખી પોલીસે વ્યાપક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. શહેરના વિવિધ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પોલીસે ફ્લેગ માર્ચ યોજ્યું. આ ફ્લેગ માર્ચમાં ડીવાયએસપીના નેતૃત્વ હેઠળ મોટું પોલીસ બળ જોડાયું હતું, જેમાં પાંચ પોલીસ ઇન્સ્પેક્ટર, બાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર, કમાન્ડો ફોર્સના વીસ જવાનો અને સો પોલીસ કર્મચારીઓએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્યમાં નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત શારીરિક શિક્ષણના શિક્ષકોની કાયમી ભરતી માટે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. રાજ્યમાં છેલ્લા વીસ વર્ષથી પ્રાથમિક શાળામાં શારીરિક શિક્ષણના શિક્ષકોની કાયમી ભરતી થઈ નથી અને ગત વર્ષે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલી ખેલ અભિરુચિ કસોટીને માન્ય ગણી ભરતી કરવાની માંગ કરવામાં આવી છે.